રાજકોટ અગ્નિકાંડ બાદ અમદાવાદમાં અમદાવાદ જિલ્લા શિક્ષણ વિભાગ સક્રિય થયું છે. શાળાઓના આચાર્યો અને પ્રતિનિધિઓ માટે તાલીમનું આયોજન કરવામાં આવ્યું. સેન્ટ લોયલા સ્કૂલ ગ્રાઉન્ડમાં પાંચસોથી વધારે શાળાના પ્રતિનિધિઓની હાજરીમાં તાલીમ યોજાઈ અને આગની ઘટના સમયે ત્વરિત કામગીરી સંદર્ભે સૂચના અપાઈ. ફાયર સેફટી ઉપકરણોના ડેમોન્સ્ટ્રેશન સાથે પણ તાલીમ આપવામાં આવી. શાળાના આચાર્યો અને પ્રતિનિધિઓ આ તાલીમમાં હાજર રહ્યા, જેથી કરીને ક્યારેય પણ આશા રાખીએ કે આવી દુર્ઘટના ક્યારેય ન સર્જાય, પણ જો કદાચ આવી કોઈ દુર્ઘટના સર્જાય કે આગ લાગે તો કેવી કેવા પગલાં ભરવા જોઈએ અને તાત્કાલિક શું કરવું જોઈએ તેની તાલીમ યોજાઈ.
રાજકોટમાં બનેલી આગની દુર્ઘટના બાદ અમદાવાદ શહેર જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા શાળાના આચાર્યો માટે, કર્મચારીઓ માટે ખાસ તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે. આપ જોઈ રહ્યા છો કે અમદાવાદ શહેરની પાંચસોથી વધારે શાળાના આચાર્યો અને પ્રતિનિધિઓની ખાસ તાલીમ, પ્રેક્ટિકલી તાલીમ અમદાવાદ શહેરના મેમનગર વિસ્તારની સેન્ટ લોયલા સ્કૂલમાં યોજવામાં આવી રહી છે, જ્યાં આપ જોઈ રહ્યા છો કે ફાયરના ઉપકરણો હોય છે એની સમજ પ્રેક્ટિકલી ફાયર વિભાગના અધિકારીઓ દ્વારા આપવામાં આવી રહી છે. આગ લાગે ત્યારે કયા પ્રકારે પ્રાથમિક કામગીરી કરવી અને ઉપકરણો કેવી રીતે તેનું સંચાલન કરવું એ તમામ પ્રકારની સમજ આપવામાં આવી રહી છે અને આચાર્યો પણ તેમાં ભાગ લઈ રહ્યા છે. મારી સાથે જિલ્લા શિક્ષણાધિકારી કચેરીના અધિકારી છે, એમની સાથે પણ વાત કરીશું. સાહેબ, આપણે કેટલી શાળાઓને અહીંયા બોલાવી છે અને કયા પ્રકારની સમજ, હેતુ શું છે એનો?
અમદાવાદ શહેરના સાતસોથી વધુ શાળાના આચાર્યશ્રી અથવા વ્યાયામ શિક્ષક અથવા એક જવાબદાર પ્રતિનિધિ તરીકે જે હોય તેમને અહીંયા બોલાવ્યા છે. જે ખાસ કરીને અહીંયા જે ફાયરની જે ઘટનાઓ બને છે અને હમણાં જે રાજ રાજકોટમાં જે ઇન્સિડન્ટ બન્યો છે તેને ધ્યાને લઈ અમદાવાદ શહેરની તમામ શાળાઓને અત્યારે તાલીમ આપી દેવામાં આવે, ફાયર સેફ્ટીના ઉપકરણોને ઓપરેટ કરતા એમને શીખવાડી દેવામાં આવે અને સાથે સાથે શું પ્રિકોશન્સ રાખવામાં આવે અને સાથે સાથે જે એમને થિયરિકલ પણ તાલીમ આપીને કે કયા પ્રકારની આગ છે ત્યારે કયા પ્રકારના ફાયર એક્સટિંગ્વિશરનો ઉપયોગ કરવા જોઈએ તે બાબતની એમને સમજ આપવા માટેનું એક અહીંયા આયોજન કરવામાં આવેલું છે. સાતસોથી વધુ પ્રતિનિધિઓ અહીંયા ઉપસ્થિત છે. પ્રેક્ટિકલી અને થિયરી તાલીમ આપી અમે બાળ સલામતી અને શાળા સલામતીના ની અમારી જે પ્રાથમિકતા છે તેના ભાગરૂપે આ તાલીમનું આયોજન કર્યું છે.
આપ જોઈ રહ્યા છો કે ફાયરના અધિકારીઓ હાજર છે અને ફાયરનું વાહન સાથે પ્રેક્ટિકલી તાલીમ આપવામાં આવી રહી છે. ફાયરના એ ટુ ઝેડ ઉપકરણો છે એ અહીંયા હાજર રાખવામાં આવે છે. કેવી રીતે એને ઓપરેટ કરવું, કેવી રીતે ઓપરેટ કરવું એ તમામ પ્રકારની માહિતી અમદાવાદ શહેરની શાળાઓને આપવામાં આવી રહી છે. કેમેરા પર્સન કરણ પ્રજાપતિ સાથે અર્પિત દરજી, ABP Asmita, અમદાવાદ.